નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 13 આપણું પર્યાવરણની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર 13 આપણું પર્યાવરણનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 13 આપણું પર્યાવરણ. તો અહીંયા મિત્રો ચાલો યાદ કરીએ છીએ જીવાવરણ, જલાવરણ અને મૃદાવરણ, વાતાવરણ આ રીતના આપ્યું છે. અહીંયા સજીવ, નિર્જીવ, શાકાહારી, માંસાહારી, મિશ્રાહારી, પ્રદૂષણ, આ બધું તમને જે જૂનું છે એ યાદ કરાવે છે. અહીંયા મિત્રો નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો જવાબ. તો પહેલાનો જવાબ છે એ નિવસન તંત્ર, બીજાનો જવાબ છે એ તાપમાન, ત્રીજાનો જવાબ છે ઉપભોગી તો ડી તીડ, અને ચોથાનો જવાબ છે તો બી વિઘટકો. આ રીતના 1થી 4ના જવાબ થશે. ત્યાર પછી આગળ જોઈએ તો પાંચમાનો જવાબ છે સી સર્વભક્ષી, છઠ્ઠાનો જવાબ છે ડી ચતુર્થ, સાતમાનો જવાબ છે બી ઉત્પાદક અને આઠમાનો જવાબ છે સી વિઘટકો. ત્યાર પછી નવમાનો જવાબ છે ડી 10%, દસમાનો જવાબ છે એ 1%. ત્યાર પછી અગિયારમાનો જવાબ છે એ માંસાહારીઓ અને બારમાનો જવાબ છે સી માંસાહારી કરતાં તૃણાહારીને ખોરાક સરળતાથી વધુ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો 13મું, નિવસન તંત્રમાં જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો હોય છે, તો સાચું. 14મું ખોટું છે. 15મું, તળાવ કૃત્રિમ નિવસન તંત્ર છે, તો ખોટું. 16મું, ઉર્જા વહન હંમેશા એકમાર્ગી છે, સાચું. જૈવિક વિશાલનની ઘટના પર્યાવરણને સુધારે છે, ખોટું. 18મું, ઉત્પાદકોના સ્તરમાં સજીવોની સંખ્યા સૌથી વધારે, તો સાચું. 19મું ખોટું અને 20મું ખોટું. ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો 21મામાં એક માર્ગી ખાલી જગ્યામાં આવશે, 22મામાં સૂર્ય આવશે ખાલી જગ્યામાં, 23મામાં જૈવિક વિશાલન આવશે, 24મામાં ખેતર આવશે કૃત્રિમ નિવસન તંત્ર, 25મામાં ઉત્પાદકો આવશે, 26મામાં 10%, 27માં વનસ્પતિઓ, 28માં લીલ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. તો સાપ, તીતી ઘોડો, ડેડકો, સમડીને ઘાસ. તો આ રીતનું થશે, બરાબર? ઘાસ, તીતી ઘોડો, પછી ડેડકો, સાપ અને સમડી. ત્યાર પછી નિવસન તંત્રની વ્યાખ્યા. જૈવિક સમુદાય અને તેની સાથે સંકળાયેલ ભૌતિક પર્યાવરણ મળીને આંતરક્રિયા તંત્ર બનાવે છે, જેને નિવસન તંત્ર કહે છે. 31મું, ઉપભોગી એટલે શું? જે સજીવો આપમેળે પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકતા નથી, તેઓ અન્ય સજીવની નિપજોનો ઉપયોગ કરે છે. આવા વિષમપોષી સજીવને ઉપભોગી કહે છે. સૌથી મોટું જલન નિવસન તંત્ર કયું છે? સૌથી મોટું જલન નિવસન તંત્ર સમુદ્ર છે. ત્યાર પછી મિત્રો અહીંયા કોઈ પણ એક નિવસન તંત્રમાં ઉર્જાનું વહન દર્શાવતો રેખાંકન કરો. અહીંયા મિત્રો તમારે તમારા પાઠ્યપુસ્તકમાંથી તમને જે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કરતો રેખાંકન છે એ તમારે દોરવાનો છે. ત્યાર પછી 34મું, આપેલ આહાર શૃંખલામાં જો વાઘ પાસે 10 જૂલ ઉર્જા હોય તો ઉત્પાદક પાસે કેટલી જૂલ હશે? તો વનસ્પતિ હરણ, હરણમાંથી વાઘ, તો વનસ્પતિ પાસે 100 જૂલ ઉર્જા હશે. ત્યાર પછી અહીંયા 35મું જોડકા જોડવાનું. તો તૃતીય ઉપભોગીમાં સમડી આવશે, પ્રથમ ઉપભોગીમાં આવશે ઉંદર, ઉત્પાદકોમાં આવશે ઘાસ અને દ્વિતીય ઉપભોગીમાં આવશે સાપ. ત્યાર પછી અહીંયા 36મું કુદરતી નિવસન તંત્ર, તો એમાં જંગલ અને કૃત્રિમ નિવસન તંત્ર, તો એમાં આવશે ખેતર. ત્યાર પછી વનસ્પતિ અને પ્રાણી બંનેનો આહાર કરતા પ્રાણીઓ, એમાં સી સર્વાહારી અને સડતા કાર્બનિક દ્રવ્યમાંથી પોષણ મેળવતા સજીવો એ વિઘટકો. ત્યાર પછી 38મું, એમાં પ્રથમ કક્ષાના ઉપભોગી ગાય, સસલું, ભેંસ, બકરી અને તૃતીય કક્ષાના ઉપભોગી બાજ, ડેડકો, પક્ષીઓ અને શિયાળ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં ઉત્પાદક અને ઉપભોગી સજીવો. ઉત્પાદક સજીવો સૂર્યપ્રકાશ એટલે કે સૌર ઉર્જાને રાસાયણિક ઉર્જામાં ફેરવી ખોરાક જાતે બનાવે છે.
તેથી તે સ્વયંપોષી છે. વનસ્પતિ, લીલ અને અમુક બેક્ટેરિયા. ઉપભોગી સજીવો, તે આપમેળે પોતાનો ખોરાકનું સંશ્લેષણ કરી શકતા નથી, તેથી તે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આશ્રિત છે. તે વિષમપોષી છે. ઉંદર, સાપ, માનવી, વાઘ જેવા તમામ પ્રાણીઓ. ત્યાર પછી તફાવત આપો તૃણાહારી પ્રાણીઓ અને માંસાહારી પ્રાણીઓ. તૃણાહારી પ્રાણીઓ માત્ર વનસ્પતિના ભાગોનો આહાર તરીકે ઉપયોગ કરે છે. ગાય, ભેંસ, બકરી વગેરે. માંસાહારી પ્રાણીઓ તૃણાહારીના પ્રાણીઓના આહાર તરીકે ઉપયોગ કરે છે. સમડી, વાઘ, સિંહ વગેરે. ત્યાર પછી જૈવિક વિષાલન ઘટાડવા માટે તમારા 4 સૂચનો આપો. કૃષિ વનસ્પતિઓને રોગોથી બચવા અને અનિયંત્રિત જંતુનાશકનો છંટકાવ ન કરવો જોઈએ. જૈવિક વિષાલન ફેલાવતા અવિઘટનીય રસાયણનો વપરાશ ઓછો અથવા સદંતર બંધ કરવો જોઈએ. 42મું, નિવસન તંત્રમાં વિવિધ ઘટકોની ભૂમિકા સમજાવો. વનસ્પતિઓ અને પ્રાણીઓના મૃત શરીર તેમજ ઉત્સર્ગ દ્રવ્યો પર પોષણ માટે આધારિત સજીવોને વિઘટકો કહે છે. તેઓ જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક દ્રવ્યોમાં વિઘટન કરે છે, જેનું વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગ થાય છે. તેથી વિઘટકો દ્રવ્યોના ચક્રીય પથમાં અગત્યની ભૂમિકા ભજવે છે. 43મું, આપણે તળાવ કે સરોવરને સાફ કરવાની જરૂર પડતી નથી, પરંતુ માછલીઘરને નિયમિત સાફ કરવું પડે છે. શા માટે? તળાવ અને સરોવર કુદરતી જળસ્ત્રોત છે, તેથી તે કુદરતી ઇકોસિસ્ટમ ધરાવે છે. તેને સાફ રાખવાવાળા કુદરતના ઘટકો હોય છે, જેથી તેને સાફ રાખવા પડતા નથી. માછલીઘર એક બંધ અને કૃત્રિમ વાતાવરણ છે. તેમાં કુદરતી ઇકોસિસ્ટમની જેમ સ્વશુદ્ધિકરણની ક્રિયા થતી નથી, તેથી તેને નિયમિત સાફ રાખવું પડે છે. 44મું, તો બી સી ડીને ઓળખો અને બીજો, કયા પોષક તત્વમાં ઉર્જા સૌથી વધારે છે? તો બી એટલે શાકાહારી, સી એટલે પ્રાથમિક માંસાહારી, ડી એટલે દ્વિતીય માંસાહારી અને એ એટલે ઉત્પાદકોમાં સૌથી વધારે ઉર્જા ધરાવે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. નિવસન તંત્ર એટલે શું? તેના પ્રકાર જણાવી સમજાવો કે બગીચો એક નિવસન તંત્ર છે. સજીવો અને તેમનું ભૌતિક પર્યાવરણ એકબીજા સાથે આંતરક્રિયા કરીને એક કાર્યકારી એકમ બનાવે છે, તેને નિવસન તંત્ર કહેવાય છે. નિવસન તંત્રના પ્રકાર: કુદરતી નિવસન તંત્ર, એમાં જંગલ, તળાવ, દરિયો વગેરે. કૃત્રિમ નિવસન તંત્ર, એમાં ખેતર, બાગ, બગીચા, માછલીઘર વગેરે.
ત્યાર પછી બગીચો એક નિવસન તંત્ર છે. બગીચામાં વિવિધ સજીવો અને નિર્જીવ ઘટકો હોય છે. આ ઘટકો એકબીજા સાથે આંતરક્રિયા કરે છે. ઉદાહરણ તરીકે વનસ્પતિઓ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે. પ્રાણીઓ વનસ્પતિ પર નિર્ભર રહે છે. આમ બગીચો એક સંપૂર્ણ કાર્યકારી એકમ બનાવે છે, જ્યાં ઉર્જાનો પ્રવાહ અને પોષક તત્વોનું રૂપાંતર થાય છે અને જે નિવસન તંત્ર બનાવે છે. ત્યાર પછી 46મો, જીવન નિર્વાહને આધારે સજીવોને કયા જૂથમાં વહેંચી શકાય છે? ટૂંકમાં સમજાવો. એમાં સ્વયંપોષી સજીવો અને વિષમપોષી સજીવો બે ભાગમાં વહેંચી શકાય. સ્વયંપોષી સજીવો, આ સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે. મોટાભાગના સ્વયંપોષી સજીવો પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવે છે, જેમાં સૂર્યપ્રકાશ, CO2 અને પાણીનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે લીલી વનસ્પતિ, કેટલાક બેક્ટેરિયા, સાયનોબેક્ટેરિયા અને લીલ. ત્યાર પછી બીજું છે વિષમપોષી સજીવો. આ સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, માટે ખોરાક માટે અન્ય સજીવ પર આધાર રાખે છે. દાખલા તરીકે આ સજીવો પ્રાણીનો શિકાર કરી વનસ્પતિનો ચારા તરીકે મૃત સજીવોના ભક્ષણથી પરોપજીવી તરીકે અન્ય સજીવ પર જીવન ગુજારે છે. ઉદાહરણ તરીકે મનુષ્ય, પ્રાણીઓ, ફૂગ અને મોટાભાગના બેક્ટેરિયા. ત્યાર પછી 47મું, નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સમજાવો. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સૂર્યપ્રકાશથી શરૂ થઈ વિવિધ પોષક સ્તરોમાંથી પસાર થાય છે. એમાં પહેલું ઉત્પાદકો સૌર ઉર્જાનું શોષણ કરી પ્રકાશ સંશ્લેષણ દ્વારા તેને રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે, જેમાં મુખ્યત્વે વનસ્પતિઓ. બીજું પ્રાથમિક ઉપભોક્તાઓ ઉત્પાદકોમાંથી ઉર્જા મેળવે છે. દાખલા તરીકે શાકાહારી પ્રાણીઓ વનસ્પતિ ખાઈને ઉર્જા મેળવે છે. ત્યાર પછી ત્રીજું તૃતીય ઉપભોક્તાઓ એટલે કે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરીને ઉર્જા મેળવે છે. ત્યાર પછી ચોથું ઉચ્ચ માંસાહારીઓ દ્વિતીય ઉપભોક્તાનું ભક્ષણ કરીને ઉર્જા મેળવે છે. વિઘટકો મૃત સજીવો અને કાર્બનિક પદાર્થનું વિઘટન કરીને પોષક તત્વોને પર્યાવરણમાં પાછા ફેરવે છે. આમ ઉર્જા એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં વહન પામે છે. ત્યાર પછી 48મું, પોષક સ્તરો એટલે શું? કોઈ પણ એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપી તેના વિવિધ પોષક સ્તરો સમજાવો. આહાર શૃંખલામાં સજીવો દ્વારા પ્રાપ્ત થતી ઉર્જાના સ્તરો એટલે પોષક સ્તરો. આહાર શૃંખલાનું ઉદાહરણ અને તેના પોષક સ્તરો. તો પ્રથમ પોષક સ્તર એટલે ઉત્પાદક. આ સ્તરમાં સ્વયંપોષી સજીવોનો સમાવેશ થાય છે, જે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. ઉદાહરણ તરીકે ઘાસ.
બીજા પોષક સ્તરમાં પ્રાથમિક ઉપભોક્તાઓ. આ સ્તરમાં સજીવો ઉત્પાદકોને ખાઈને ઉર્જા મેળવે છે. ત્રીજા પોષક સ્તર એટલે દ્વિતીય ઉપભોક્તાઓ. આ સ્તરમાં સજીવો પ્રાથમિક ઉપભોક્તાઓને ખાઈને ઉર્જા મેળવે છે. આમ આહાર શૃંખલામાં ઉર્જાનું વહન એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં થાય છે, જ્યાં દરેક સ્તરે ઉર્જાના કેટલાક ભાગનો વ્યય પણ થાય છે. ત્યાર પછી નિવસન તંત્રમાં શું થાય છે બધા ઉત્પાદકો દૂર કરવામાં આવે તો, અને વનસ્પતિમાંથી બધા ઉચ્ચ માંસાહારીઓને દૂર કરવામાં આવે તો? ઉત્પાદકો આહાર શૃંખલાનો આધાર છે. જો બધા ઉત્પાદકો દૂર કરવામાં આવે તો પ્રાથમિક ઉપભોક્તાઓને ખોરાક નહીં મળે, આથી તે મૃત્યુ પામશે. પરિણામે દ્વિતીય અને તૃતીય ઉપભોક્તાઓને પણ ખોરાક નહીં મળે. આમ આહાર શૃંખલા તૂટી પડશે, જેથી નિવસન તંત્રનું સંતુલન ખોરવાઈ જશે અને સમગ્ર તંત્ર નાશ પામશે. હવે બીજું, ઉચ્ચ માંસાહારીઓને નીચલા પોષણ સ્તરમાંથી સજીવોની વસ્તી નિયંત્રણ કરે છે. ઉચ્ચ માંસાહારીઓ એટલે કે ઘાસ ખાતા પ્રાણીઓનું વસ્તી નિયંત્રણ કરે છે. જો તે દૂર થશે તો તેની એટલે કે હરણ સસલાની વસ્તી અનિયંત્રિત થશે, માટે ઉત્પાદકો પર વધુ દબાણ લાગશે. મોટાભાગની વનસ્પતિ નાશ થશે. પરિણામે ખોરાક અને સંસાધન માટે તીવ્ર સ્પર્ધા થશે, જે અન્ય પ્રજાતિ પર નકારાત્મક અસર કરશે. ત્યાર પછી નીચેના પ્રશ્નના બહુવિકલ્પ જે પ્રશ્નો છે એના જવાબ આપવાના છે. એમાં 50માનો જવાબ છે એ પોલિથીન. ત્યાર પછી અહીંયા PQR તમામ એટલે કે 51મો જવાબનો આવશે, 51મો જવાબ એ તમામ. ત્યાર પછી પારજાંબલી કિરણો એ, 52માં પારજાંબલી કિરણો એ, 53માં ડી તમામ, 54માં પ્લાસ્ટિક, જંતુનાશક રસાયણ અને ડીડીટી એટલે કે એ આવશે. 55માં એ અને બી બંને. ત્યાર પછી સાચા ખોટા કહેવાના છે. 56મું ખોટું, 57મું ખોટું, 58મું છે ખોટું, પછી 59મું સાચું અને 60મું છે એ ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. 61માં કાચ, 62માં UNEP, 63માં O2 plus O, 64માં CFCS. ત્યાર પછી નીચેના પ્રશ્નોને એક શબ્દ કે વાક્ય મુજબ લખો. CFC chlorofluorocarbon. UNEPનું પૂરું નામ યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ત્યાર પછી ઓઝોન વાયુના નિર્માણમાં કયા કિરણોની જરૂર પડે છે? પારજાંબલી કિરણોની. કયો વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે? તો ઓઝોન વાયુ છે સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ત્યાર પછી જોડકા છે. વિશ્વ પર્યાવરણ દિવસ તો સી 5મી જૂન, ઓઝોન દિવસ બી 5મી સપ્ટેમ્બર.
ત્યાર પછી પારજાંબલી કિરણો, બી ત્વચાનું કેન્સર, ઓઝોન, સી પૃથ્વીના સજીવોનું રક્ષણ. ત્યાર પછી 71મું, પર્યાવરણ મિત્ર, એમાં ચા માટીની કુલડી પીવે છે, બી. પર્યાવરણ શત્રુ, ચા પ્લાસ્ટિકના કપમાં પીવે છે, એ. જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય. જે પદાર્થમાં જૈવિક ક્રિયાઓ દ્વારા વિઘટિત થાય છે તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. કાપડ, લાકડું, વનસ્પતિ, ખોરાક, સજીવ શરીર વગેરે. જે પદાર્થ જૈવિક ક્રિયાના વિઘટન પામતો નથી તેને જૈવ અવિઘટનીય કહે છે. પ્લાસ્ટિક, કાચ વગેરે. ત્યાર પછી શાળા પર્યાવરણ મિત્ર તરીકે શાળામાં કરી શકાય તેવી કોઈ પણ ચાર પ્રવૃત્તિ: વૃક્ષો વાવવા, શાળામાં બગીચાની જાળવણી કરવી, સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવું, કચરાનું અલગીકરણને રિસાયકલિંગને પ્રોત્સાહન આપવું, પર્યાવરણ સંરક્ષણને જાગૃતિના કાર્યક્રમ કરવા. ત્યાર પછી 74મું, શાળામાં પર્યાવરણને નુકસાન કરતી કોઈપણ ચાર બાબતો. પહેલું, કચરાનો યોગ્ય નિકાલ કરવો. બીજું, પાણીનો બિનજરૂરી ઉપયોગ અને બગાડ અટકાવવો. ત્રીજું, શાળાને ઘરમાં વીજળીનો બિનજરૂરી ઉપયોગ કરવો નહીં. ચોથું, જંગલો, વૃક્ષો અને વનસ્પતિને નુકસાન કરવું નહીં. ત્યાર પછી 75મું, બજારમાં ખરીદી કરવા જતા સમયે કાપડની થેલી લઈને જવું જોઈએ. શા માટે? કારણ કે પ્લાસ્ટિકની થેલીઓ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, તેમજ પ્લાસ્ટિકના ઝબલાનો એક વખત ઉપયોગ કરીને આપણે ફેંકી દઈએ છીએ, પરંતુ કાપડની થેલીઓ આપણે વારંવાર ઉપયોગ કરી શકીએ. આ ઉપરાંત તેનાથી આરોગ્ય અને સ્વચ્છતા જળવાય છે. જેમ કે પ્લાસ્ટિકની થેલીઓમાં રહેલા રસાયણમાં ખોરાક પડે તો તે લાંબા ગાળે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ત્યાર પછી અહીંયા પ્લાસ્ટિકની વસ્તુની યાદી બનાવો, એની જગ્યાએ કઈ વસ્તુ? પ્લાસ્ટિકની થેલીઓની જગ્યાએ કાપડની થેલી, શણની થેલી, કાગળની થેલી. પ્લાસ્ટિકના ડબ્બાની જગ્યાએ સ્ટીલના ડબ્બા અને કાચના કન્ટેનર. પ્લાસ્ટિકના પાણીની બોટલની જગ્યાએ સ્ટીલની બોટલ, કાચની બોટલ કે તાંબાની બોટલ. પ્લાસ્ટિકના રમકડાની જગ્યાએ લાકડાના, કાપડના કે ધાતુના રમકડા બનાવવા. પ્લાસ્ટિકના કપ અને ગ્લાસની જગ્યાએ સ્ટીલને સિરામિક અને કાચના ગ્લાસનો ઉપયોગ કરવો. ત્યાર પછી તમારા ઘરમાં રોજબરોજમાં ઉત્પન્ન થતા કચરાની યાદીનો નિકાલ. ઘરમાં રોજબરોજ ઉત્પન્ન થતા કચરાની યાદી. તો કચરો બે પ્રકારનો આપણા ઘરમાં છે. જૈવિક કચરામાં શાકભાજી, ફળો, ફોતરા, છોતરા, વધેલું જમવાનું, ચા, કોફીના કૂચો, ફૂલ, પાંદડા વગેરે. અજૈવિક કચરો આપણા ઘરમાં તો કે પ્લાસ્ટિકની બોટલ, થેલી, કાગળ, કાચ, ધાતુના ટુકડા, ઇલેક્ટ્રોનિક્સ વેસ્ટ. હવે જૈવિક કચરાનો નિકાલ કરવો હોય તો એને કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે ઉપયોગ કરી શકાય જમીનમાં દાટીને. અને જો કમ્પોસ્ટ ખાતર ન બનાવવું હોય તો સ્થાનિક નગરપાલિકા કે ગ્રામ પંચાયત દ્વારા જે કચરો એકત્રિત કરવા માટેનું જે વાહન હોય છે, કચરા ટોપલી, એમાં નાખવો જોઈએ. અજૈવિક કચરાનો નિકાલ તો કાગળ, પ્લાસ્ટિક, કાચ જેવી વસ્તુઓના રિસાયકલ કરવા ભંગારવાળાના પીસનો ઇલેક્ટ્રોનિક વેસ્ટનો ઈ વેસ્ટ કલેક્શન સેન્ટરમાં મોકલીશું.
ત્યાર પછી ઓઝોનનું નિર્માણ. સમતાપ મંડળના સૂર્યના પારજાંબલી કિરણો ઓક્સિજનના અણુને વિભાજન કરીને મુક્ત કરે છે અને પરમાણુ ઓ બનાવે છે. આ મુક્ત ઓક્સિજન પરમાણુ ઓક્સિજનના અન્ય અણુ સાથે જોડાઈને O3 બનાવે છે. પછી ઓઝોન સ્તરનું વિઘટન. ઓઝોન સ્તરના ઓઝોન અણુઓ પણ પારજાંબલી કિરણો દ્વારા વિઘટિત થઈને ઓક્સિજન પરમાણુઓ મુક્ત ઓક્સિજનમાં રૂપાંતરિત થાય છે, જેમાં CFCs જેવા રસાયણથી વિઘટનની પ્રક્રિયાને વેગ મળે છે. ફાયદા: ઓઝોન સ્તર છે સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણો શોષે છે અને સજીવોને ત્વચાના કેન્સર તેમજ મોતિયા જેવી બીમારી બચાવે છે. યુવી કિરણોનો ઘટાડો પર્યાવરણની સંતુલન જાળવવામાં મદદ કરે છે. ત્યાર પછી 79મું છે, સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાળવવા તમારા 8 સૂચન. ઘરેલું કચરાનો યોગ્ય નિકાલ કરવો, જાહેર શૌચાલયનો ઉપયોગ કરવો, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો, પાણી બચાવો, સ્વચ્છતા જાળવો, વૃક્ષારોપણને સામાજિક વનીકરણ કરો, જાહેર સ્થળોની સ્વચ્છતા જાળવો, સ્વચ્છતા જાગૃતિ અભિયાન શરૂ કરો, ઘર, શાળા કે ગામની આસપાસ સ્વચ્છતા જાળવવી. ત્યાર પછી 80મું છે, અહીંયા જે આપણને પ્રક્રિયા આપી છે એમાં એક્સ શું બતાવે છે? તો O2 oxygen વાયુ. ત્યાર પછી વાય તો અલ્ટ્રાવાયોલેટ યુવી કિરણો, ઝેડ ઓઝોન O3, P ozone સ્તર અને ક્લોરો આર તો કે ક્લોરોફ્લોરો કાર્બન. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન બનાવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.